તાલુકાના ગામના હાલ રહેતો વર્ષીય આરો પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમોમાં પસંદગી થઈ છે હાલના બાળકોને ક્રિકેટનું ઘેલું લાગ્યું છે ત્યારે અંકલેશ્વરના ચૌદ વર્ષ આરવ ફૂટબોલની રમતમાં કાઠું કાઢ્યું છે ભરૂચ જિલ્લાના હાસોડ તાલુકાના ઈલાવ ગામના અને હાલ અંકલેશ્વર જેઆઈડીસીમાં રહેતા જીગ્નેશ પટેલના ધોરણ સાતમાં અભ્યાસ કરતો ચૌદ વર્ષીય પુત્ર આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થઈ છે આરવ હાલ સીએમ એકેડમીમાં અભ્યાસ કરે છે તેને નાનપણથી જ ફૂટબોલ રમવાનો ઘણો શોખ હતો અને ફૂટબોલ રમતને પસંદ કરી ફૂટબોલ રમવાનું શરૂ કર્યું હતું ફૂટબોલ રમવાની ઘેલછા જોઈને તેના પિતાએ તેને સારું કોચિંગ મળી રહે તે માટે ફૂટબોલ કોચ પાસે મોકલી તેની ઘેલછાને પૂર્ણ કરી હતી અને આરવ ફૂટબોલની રમતમાં નિપુણ બની તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યો હતો બાદ હવે તેની રાજ્યની ફૂટબોલ જુનિયર ટીમ માટે પસંદગી થઈ છે મારું નામ આરવ પટેલ છે હું હું ઈલાવ ગામનો છોકરો છું હાલ હમણાં હું અંકલેશ્વરમાં રહું છું હું છેલ્લા સાત વર્ષથી ફૂટબોલ ફૂટબોલ રમું છું મારા પપ્પા પપ્પા તો હમણાં ક્રિકેટ રમતા તો બહુ જ સારું રમતા હતા પણ મને કંઈ અલગ વિચારવાનું થયું એટલે મેં ફૂટબોલ રમ્યું હવે મારો ઇન્સ્પિરેશન છે રોનાલ્ડો મને એના જેવું નહીં મને એની કરતાં વધારે સારું બનવું છે એટલે મેં ફૂટબોલ સ્ટાર્ટ કર્યું ને મને કોઈની ઇન્સ્પિરેશન બનવી છે હું હમણાં સાતમા ધોરણમાં છું અને મને મારા મને મેં મેં ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ સ્ટેટથી હું હમણે રાજકોટ ને હવે હું સિલેક્ટ થયો છું નેશનલમાં હમણાં અમદાવાદમાં મારું કેમ્પ થશે કેમ્પ પછી મારું બેંગ્લોરમાં મેચ થશે હવે મારું એવું છે કે હું ઇન્ડિયાનું નામ રોશન કરું ને ભારતથી રમું અને મારી મમ્મી પપ્પા કાકા કાકી દાદા દાદી એટલો સપોર્ટ આપીને મને અહીંયા પહોંચે એના માટે હું ખૂબ આભાર છું મારો પપ્પાએ મને બે સર પાસે કોચિંગ સર અને ઇમરાન સર ને એમના હેડ દિપેન સર હતા જેમને મને શીખવાયું ફૂટબોલ ને લાત મારતા ને બદલ એશ પટેલ છે હું ઈલાવ ગામનો વતની છું અત્યારે હાલ અંકલેશ્વરમાં રહું છું અને મારો છોકરો અહીંયા ફૂટબોલ રમે છે અંકલેશ્વરમાં ડીડીએફસીમાંથી અત્યારે સ્ટેટ લેવલમાં સિલેક્ટ થયો છે અને હું એનાથી બહુ ખુશ છું મેં એકચ્યુઅલીમાં હું જાતે ક્રિકેટ રમતો હતો જ્યારે નાનો હતો અત્યાર સુધી રમું છું ક્રિકેટ પણ મારા છોકરાને પહેલેથી ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને મેં બે વખત એની કીટ બી લાવીને આપી ક્રિકેટ બેટ બોલ બધું પણ નથી અને ફૂટબોલ એને મને કીધું કે પપ્પા હું આગળ જઈશ અને અત્યારે સ્ટેટમાં સિલેક્ટ થયો છે હું અત્યારે બહુ ખુશ છું અને મને સારું લાગે છે અને મેં એવું વિચાર્યું કે ગુજરાતમાંથી નહીં તો ઇન્ડિયામાંથી રમીને આગળ જાય જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર